રાજકોટ બસ સ્ટેશન પર મહિલા મુસાફર અને ચાલક વચ્ચે મારામારી. રાજકોટના મુખ્ય બસ સ્ટેશન પર એક અત્યંત શરમજનક ઘટના પ્રકાશમાં આવી હતી, જ્યાં રાજ્ય પરિવહન નિગમની બસના ચાલક અને એક મહિલા મુસાફર વચ્ચે જાહેરમાં મારામારી થઈ હતી. બસમાં બેસવા જેવી સામાન્ય બાબતે શરૂ થયેલી બોલાચાલી ઉગ્ર બની જતા ચાલકે મહિલા સાથે ગેરવર્તણૂક કરી અને બંને વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. આ સમગ્ર ઘટનાનો દ્રશ્ય શ્રાવ્ય અહેવાલ અને મુસાફરો દ્વારા ઉતારી લેવામાં આવ્યો હતો, જે સામાજિક માધ્યમો પર પ્રસારિત થતાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનામાં સંડોવાયેલા ચાલકની ઓળખ વાંકાનેર ડેપોના નરેન્દ્રસિંહ તરીકે થઈ છે, જે મોરબીથી રાજકોટના માર્ગ પર ફરજ બજાવી રહ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર, બસમાં બેસવા બાબતે થયેલી તકરાર દરમિયાન ચાલકે પોતાનો સંયમ ગુમાવી દીધો હતો અને મહિલા મુસાફર સાથે શારીરિક અડપલા તેમજ મારામારી પર ઉતરી આવ્યો હતો. જાહેરમાં બનેલી આ ઘટનાએ રાજ્ય પરિવહન નિગમના કર્મચારીઓના વર્તન અને મુસાફરોની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ બનાવની ગંભીરતાને ધ્યાને લેતા અને દ્રશ્ય શ્રાવ્ય અહેવાલ પ્રસારિત થયા બાદ રાજ્ય પરિવહન નિગમના ઉચ્ચ અધિકારીઓએ તાત્કાલિક પગલાં લીધા હતા. વિભાગીય નિયામક દ્વારા આરોપી ચાલક નરેન્દ્રસિંહને તાત્કાલિક અસરથી ફરજ પરથી નિલંબિત, મતલબ કે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સમગ્ર મામલે ખાતાકીય તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આ કિસ્સો જાહેર પરિવહન સેવામાં કર્મચારીઓ માટે આચારસંહિતાના પાલનની આવશ્યકતાને રેખાંકિત કરે છે.